આજે ઉગતી પેઢી મને સાંભળે છે ને એટલે મારી કહું તૂટે છે ખરેખર હું વખાણ નથી કરતો પણ મારો કહેવાનો મેન કે ગઢ આવે હાં હવે કાંઈ કરીએ કેવાનો એ તો હાંભળે જ તેની શું કરે પણ આ આજે જુવાન જુવાન જે બાપુ દીકરા દીકરીઓ સાંભળે છે એ મોટી વાત છે એ મહત્વની વાત છે ભજન છે ને ભજન સમજાય એવું છે જ નહીં એની માટે સદ્ગુરુ જોવે નિહાળમાં તમને સાહેબ ગમે એટલી રાડું પડે કે એકડો કાર એકડો કર એકડો કર પણ એકડો નો કરીએ કે એના માટે બબુ એના માં આંગળી પકડીને શીખડાવવું પડે એમ સદ્ગુરુ વિના બાપુ ભજન ભજન સમજાય એવું છે જ નહીં અને તમને સમજાય જાય કે તમે અમને બોલાવો આ ભોગ આપવો પડે એવું છે અને આ હુજે જારે ચારે બાજુથી વંટોળિયા ચડ્યા હોય ને કોઈ ધણી નો થાય તારે હુજે આ એટલે તમારે કોઈ કરી નથી અને અમારું હાલ છે આ બધું એમ છે પૈસા ના પાવર થી આ થાય એવું જ નથી ભજન છે ને ભોળાનાથ નો દીકરો કે ગણપતિ ગણપતિ નું કે ભોળાનાથે કાપ્યું પછી હાથેનું લગાડ્યું કે છે અને આમાં જો એક બીજો ખુલાસો કરતો આમાં મેં બધું હા પીડેલું છે મેં ભાડ્યું નથી કોઈ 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 ફોન બોન નો કરતા પાછું લાગે તો હા ખોટું લાગે પડ્યું રહેવા દેજે કારણ કે પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં જે કાંકરા આવે ને એ પાંચસો ના ભાવના જ હોય પણ એ કાઢી નાખાય ને દાંત ભાંગી જાય ભેગા દળાવો એટલે રામ માં ગયા હતા એવું બધા કે છે એટલે હું કઉ છું ભાઈ કે વન માં ગયા હું અહીંયા નહોતો માનો તો ભલે નો માનો તમારી મોજ ભાઈ આપણે મારે કોઈ હું કોઈ ક્યાંય એવી ભલામણ તો કોમેન્ટ કરજો ને આ કરજો ને પૂછરું કરજો બે હાથ વાળો શું દે ઓલો દે તીધી ભૂખ ભાંગે તમે હું મન દેવાના એવો આપણો હિસાબ જ નથી પણ આમાં છે ને સત્ય હોય ને એ સત્ય જ હોય પછી તમારી ખરીદી કરવા તમે હું નીકળ્યા છું એ તમને ખબર હોવી જોઈએ તમે હું લેવા નીકળ્યા છી તમને ખબર જોવે ને એક જગ્યા એમાં ભજનમાં ગયા તા અને પછી મેં એક ભજન ગાયું અને પછી એમાં જેઠીરામ બાપુ નું વાય નામાચરણ કર્યું એક ભાઈ આવીને મને કે દરબાર કે તમને ખોટું ન લાગે તો એક વાત કરું મેં બોલો એ મને કે તમે જે ભજન ગાયું ને કે જેઠીરામે નથી ગાયું તો કે દાસી જીવણે ગાયું તમને ખોટું ન લાગે તે એક વાત કહું કે હું દાસી જીવને નથી ગાયું જેઠીરામે નથી ગયું ભાઈડે ગાયું બોલ ઈ કે દાસી જીવણે બનાવ્યું છે મેં હમદેરના ઘર માં તું નથી બનાવ્યું એમ કે તું ગયા ની માંડે તું ત્યાં દાસી ને જીવન ને કે જેઠી રામ ને જોયા તા આવા ને આવા સંશોધન કરે ભજન શું કેવા માંગે છે એનું બાબુ કોઈ સંશોધન નથી અમારી નાઇત જીવો એટલે હું જાળી રાખું તમારી નાઇત જીવો તમે પણ તમે માર્ગે સડો ને એવડા એમને જે કરવાનું હતું કરી દીધું ભલા ભલે સંશોધન માં સંશોધન માં વાહે રહી ગયા કેવાનો મારો મિનિંગ એ છે બાપુ માણસનો અવતાર મેળવ છે ને આનંદ કરી લેવાની વાત છે બાકી કઈ છે જ બાકી મેં ધોકા પસાડી લીધા ને હું તમને મારો પરિચય હું એક ખટારો ડ્રાઈવર છું એટલે હતો નથી ખટાર ડ્રાઈવર તો ઓગણી ની કોમનો ખટારા ડ્રાઈવર ને કોઈ પાણી ભાઈ હેઠે બેઠા અમને ઉપર પાવર છે એ ભોળાનાથ નો દીકરો કે ગણપતિ અને ગણપતિ નું માછું કાપી અને હાથી નું કે લગાડ્યું આપણે ફોટામાં જોઈ મૂર્તિ માં જોઈ તો હું એમ કઉ છું કે હાથી નું કાપી ને લગાડ્યું એના કરતા કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું તમારું શું અને ભોળો નાથ બાપુ શિવ શિવહ્માં લગાડી લગાડી કેમ અને માણા ના શરીર ઉપર હાથી નું માથું ફીટ થાય તમને કેમ લાગે શે સાચું આધુનિક યુગ છે બાપુ ખોટું હાલે નહીં શે હાચું હાથી નું જ લગાડ્યું પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાવતા આની માટે સદગુરુ જો એક વાણી કે છે ને પેલા મેં મે ને પછી જન્મા બડા ભાઈ ને ધામ ધૂમ થી મારા બાપા જન્માને પછી જન્મે મારી બા વાહનો તોડી નાખે હોય આવું હું એમ કહું છું કે હોય હોય તમને નો સમજાય તમારો પ્રશ્ન છે આ નક્કી થઈ જાય ને પછી બાપુ ગોળ બંગાળ રાજા ગોપીચંદ ને બાણું લાખ મારવાનો ધણી ભરતરી સાધુ થઈ ગયા બાપુ નક્કી થઈ ગયું કે કાઈ છે નહીં એમ નક્કી આપણને નથી થતું ઈ માથા કુર્સે એક વાણી એવું કે છે કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં રામ આપે આપ મરજાત હે ને કરતે કુડે કામ કે રામ કોઈને મારતો નથી તા રાવણ ને વાલી ને બધાને માર્યા રામાયણ કે છે હું નથી કહેતો માર્યા તો એ વાતે પાકિસ્તાન નથી મારતું એ વાતે પાકિસ્તાન પણ આપણી સમજણ ઘટે છે એમાં એ શું કરે એક રામ દશરથ કા બેઠા એક રામ સબકા ઘટ મે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે નિયારા ભજવાનો છે જુદો છે ને ભજી છે જુદો છે આની માલપા બાપુ ઉતરવું પડે દૂધ હોય ને દૂધ એમાં દીવો કરો નો થાય ને ઘી એમાં જ પડ્યું હોય એ મંથન કરીને કાઢો ને ત્યાં દીવો થાય આમ ને પાદરા દીવા કરવા છે એમ થતા હોય છે જેટલાય ફોન માં અમારું લોહી પડે આનું શું આનું શું આનું શું મેં કીધું ગુરુ મહારાજ કર્યા છે તો કે હા તમે એમનો લોહી પીવો હું ક્યાં તમારો ગુરુ છું અમે તો આનંદ કરી છે મોજ કરી આમાં મેં કીધું એમ આમાં આપણું કઈ કામ હાલી ગયું એ મને ખબર નથી આપડે તેને પૂછો મને ખબર જ નથી આ કેમ મારું હાલે છે ખરેખર આ તાલમેલ નું આવડે એમ કે રેડી એટલે હું હાલતો થઈ બાકી મને આમાં કઈ હજી હો ખબર નહીં પડતી નિખાલસ ભાવે બાપુ ભજન કરો એટલા માટે સવારા મેં કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપશે બીજે કે જેને હાથ લાગ્યો આ ભરોસાની વસ્તુ છે આ બાપુ છે એની પાસે તમે જાઓ બાપુ કઈક દયો બાપુ કઈક દયો એમના ખિસ્સા મુક્તિની પોટલી તમને દઈ દે પણ સાધુ કે ઈ કરાય સાધુ કરે એ નો કરાય ગુરુ કે ઈ કરાય ગુરુ કરે એ નો કરાય હલવાઈ જાવ જેટલાય હલવાઈ ગયા છે ગુરુ મેં હજી પુરુષ જાણ્યું નહોતું એ મીડિયા ચેલા બનાવવા એ હલવાઈ ગયા ગુરુ કેય કરે પછી ગુરુ જે કરતા હોય એ આપણે જોવાની જરૂર નથી ગુરુ ભલન જે કરતા હોય આપણો ગુરુ છે એટલે પણ ખબર હોવી જો અને હું તો એક જ વાત કરું ગમે ને આ પ્રોગ્રામમાં જાઉં ને ભાઈ મારી ભલામણી એક જ હોય કે ને બાપને બાપુ જાળવજો કોઈ દીધ જ જિંદગીમાં મોડો દી નહીં ઊભી આપણી ગેરંટી માં બાપ જેવા બાપુ આ દુનિયામાં કાંઈ છે અને તમારા મા બાપને તમે નહીં હાસોને તો આ હવે જે પેઢી આવે ને બધી કોમ્પ્યુટરમાં જ ડાયરેક્ટ આવે એ વ્યાજ છે સુકવી દેવાની હા એમાં પછી રોદડા રોયે પતવાનું નથી હા તમારે તમારે જ બેલ પાડવા પડે આપણે કોઈક સાધુને સીતારામ કરીને તો જ પ્રજાને ખબર પડે કે મારા દાદા સીતારામ કરતા તો આપણે કરાય તમે મંદિર જાતા હોય ને તો પેઢીને ખબર પડે કે દાદા મંદિરે જાતા તો આપણે જવાય તમે કોઈકને બટકુ રોટલો દ્યો ને કે દાદા દેતા તા તો આપણે દેવાય પછી તમે કોથળિયું તોડતા હોય તો કે દાદા તોડતા તો આપણે તોડાય આ ઘરની પેટી છે આ ઘરની નિહાળી છે તમારે કેવા દીકરા અને હું તો ખાસ બેનોને ખાસ કહું આજે ગોપીજન ને ભરતરી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય શું કામ ન થાય કોઈ સમય બમય ભયો નથી ગયો ભલામાણા પણ હું તો એમ એક મારી ભલામણ છે કોઈને કડવું લાગે તો માફ કરજો આપણું ક્યાં પ્રોગ્રામ ઉપર હાલે છે એવું ક્યાં છે એ નહીં આ પણ સત્ય મને કેવું પડે મને એવા એવા સંતોની કૃપાથી હું બોલી શકું છું અને સ્ટેજ છે ને વ્યાસપીઠ છે વ્યાસપીઠ ઉપર સત્ય અમારે બોલવું પડે કે દારૂ નો પીવાય એટલે નો પીવાય પીવો મારા બાપ ના ચા પૈસા પણ નો પીવાય ન રાખીને પાસા સડાવી પાવડા ખેરા બાપ નું જ હતું મીઠા આટલી જ વાર છે રામ જેને આપતા આવડે ને લઈ લેતા આવડે કોઈને જો પાવર હોય તો ખોટી વાત છે

પણ સમય વિયોજાય ને કોઈને ખબર નહીં રે પછી તેથી રાંકા ગહી નાખશે